ભાવનગરના ચિત્રા જીઆઈડીસીના કારખાનામાંથી છસો સિત્તેર કિલો લોખંડની ચોરી થયાની ઘટના બની હતી. અલગ અલગ દિવસે ત્રણ વખત ચોરી કરનાર શખ્સ કારખાનામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસને જાણ કરાઈ હતી. ભાવનગરના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કારખાનામાંથી અલગ અલગ દિવસે નવસો સિત્તેર કિલો વજનના લોખંડના સર્કલ અને ટુકડાની ચોરી થતા કારખાનાના માલિકે અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ચોરીની આ ઘટના અંગે પ્રાપ્ત વિગત મુજબ, ભાવનગરના ચિત્રા જીઆઈડીસી પ્લોટ નંબર બાર ત્રણમાં આવેલી મિતેશભાઈ પ્રવીણચંદ્ર શાહ, શિલ્પીનગર, કાળા નાળાની માલિકીની ગુજરાત પ્રોફાઇલ નામના પ્રોફાઇલ કટિંગના કારખાનામાંથી ગત તારીખ ત્રેવીસ અગિયાર અને ચાર બારના રાત્રિના સમયે કઈ ચોર ઈસમ ઓર્ડર મુજબ તૈયાર કરવામાં આવેલ લોખંડના સર્કલ તેમજ લોખંડના ટુકડા, જેનું વજન છસો સિત્તેર કિલો, કિંમત રૂપિયા બત્રીસ હજાર એકસો નેવુંની ચોરી કરી ઉઠાવી ગયા હતા. કારખાના માલિક દ્વારા સીસીટીવી કેમેરામાં તપાસ કરતા અલગ અલગ ત્રણ દિવસે રાત્રિના સમયે આ ચોરી થઈ હોવાનું ખુલ્યું હતું. ચોરીની આ ઘટના અંગે કારખાનાના માલિક મિતેશભાઈ પ્રવીણચંદ્ર શાહ, રહે ત્રણસો ત્રણ, શાલીભદ્ર એપાર્ટમેન્ટ, શિલ્પીનગર, કાળાનાળાએ અજાણ્યા ચોરી સમ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા બોરતળાવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અલ્પેશ ડાભી, news nine Gujarati, Bhavnagar.